નમસ્કાર મિત્રો, આવો જાણીએ વિથ એઆઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખેડૂતો માટે એક ખૂબ જ મહત્વની અપડેટ લઈને આવ્યા છીએ. આપણે બધા જાણીએ છીએ કે PM કિસાન યોજના હેઠળ ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો તો મળે જ છે, પણ શું તમને ખબર છે કે આ સિવાય પણ તમે વર્ષે છત્રીસ હજાર રૂપિયાની સહાય મેળવી શકો છો? હા, દર મહિને ત્રણ હજાર રૂપિયા સીધા તમારા ખાતામાં આવી શકે છે. ખાસ કરીને આપણા ગુજરાતના ખેડૂતો માટે આ માહિતી જાણવી ખૂબ જરૂરી છે, કારણ કે મોટા ભાગના ખેડૂત ભાઈઓ માત્ર બે હજાર રૂપિયાના હપ્તા પર જ નિર્ભર રહેતા હોય છે. તેમને અન્ય સરકારી યોજનાઓની પૂરતી જાણકારી હોતી નથી. અમારો હેતુ તમારા સુધી આવી દરેક યોજના પહોંચાડવાનો છે. તો જો તમે ચેનલ પર નવા હો તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, જેથી કોઈ પણ મહત્વની માહિતી ચૂકી ન જવાય. યોજનાની સંપૂર્ણ માહિતી. મિત્રો, આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના. આ એક પેન્શન યોજના છે જે ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આર્થિક ટેકો આપવા માટે બનાવવામાં આવી છે. આ યોજનાનો લાભ કોને મળશે? ઉંમર: તમારી ઉંમર અઢારથી ચાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. આવક: જેમની માસિક આવક પંદર હજાર રૂપિયાથી ઓછી હોય તેવા નાના અને સીમાંત ખેડૂતો આમાં જોડાઈ શકે છે. અન્ય શરત: જો તમે પહેલાથી જ ઈપીએફ, ઈએસઆઈસી કે એનપીએસ જેવી કોઈ સરકારી પેન્શન યોજનાનો લાભ લેતા હો તો તમે આમાં જોડાઈ શકશો નહીં. કેટલું રોકાણ અને કેટલો લાભ? આ યોજનામાં તમારે તમારી ઉંમર મુજબ દર મહિને નજીવી રકમ જમા કરાવવાની હોય છે. તમારે દર મહિને પંચાવન રૂપિયાથી બસો રૂપિયા સુધીનું યોગદાન આપવાનું રહેશે. આ રકમ તમારે સાઠ વર્ષની ઉંમર સુધી ભરવાની રહેશે. જેવા તમે સાઠ વર્ષના થશો એટલે સરકાર તમને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું ફિક્સ પેન્શન આપશે, એટલે કે વર્ષના કુલ છત્રીસ હજાર રૂપિયા. એક ખાસ વાત, જો ખેડૂતનું મૃત્યુ થાય તો તેમના જીવનસાથી, પતિ કે પત્નીને પચાસ ટકા પેન્શન મળવાપાત્ર રહે છે. અને જો તમે યોજનામાંથી વહેલા બહાર નીકળવા માંગતા હો તો દસ વર્ષ પછી વ્યાજ સાથે રિફંડની પણ સુવિધા છે. અરજી કેવી રીતે કરવી? મિત્રો, અરજી કરવી ખૂબ સરળ છે. જો તમે ઓનલાઈન ફોર્મ ભરી શકતા હો તો માનધન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ શકો છો. પરંતુ જો તમને તેમાં સમજ ના પડતી હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારા નજીકના સીએસસી સેન્ટર એટલે કે જન સેવા કેન્દ્ર પર જઈને માત્ર આધાર કાર્ડ અને બેંક પાસબુક આપીને તમે આ ફોર્મ ભરાવી શકો છો. જરૂરી ડોક્યુમેન્ટ્સ: આધાર કાર્ડ, ચાલુ મોબાઈલ નંબર, બેંક ખાતાની વિગત, સેવિંગ કે જનધન ખાતું. તો ખેડૂત ભાઈઓ, માત્ર બે હજાર રૂપિયાના હપ્તા પર નિર્ભર ન રહો. સરકાર ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે, પણ માહિતીના અભાવે ઘણા ખેડૂતો લાભ લઈ શકતા નથી. જો આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજા ખેડૂત મિત્રો સાથે શેર જરૂર કરજો. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.